વાલા મિત્રો, દિશાભ્રમના અડતાળીસમાં એપિસોડમાં ગીરા ગુર્જરી ચેનલ ઉપર હું ડૉક્ટર કેશુભાઈ દેસાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મને એમ લાગે છે કે આપ અવારનવાર આ ચેનલ ઉપર દ્રષ્ટિપાત કરતા હશો અને આપને કંઈક ને કંઈક એમાંથી પ્રાપ્ત થતું હશે, એટલે આપના પ્રતિભાવો પણ જો આપ આપતા રહો તો મને ગમશે. આજે એક વિશેષ અને વિશિષ્ટ એવી બાબત ઉપર હું ચર્ચા કરવા માગું છું. આપણે ઘણા બધા બેસણામાં જતા હોઈએ છીએ, ઘણા બધા શ્રદ્ધાંજલિ કાર્યક્રમો એટેન્ડ કરતા હોઈએ છીએ. જ્યારે કોઈ વિશિષ્ટ વ્યક્તિ અથવા આપણું કોઈ સગું વાલું ગુજરી જાય ત્યારે જો એની સ્મશાન યાત્રામાં ન જઈ શક્યા હોઈએ તો છેવટે એના બેસણામાં તો જવું જ જોઈએ એમ માનીને આપણે એક ફરજની રૂએ એના બેસણામાં જતા હોઈએ છીએ. હવે તો મુંબઈ જેવી નગરીઓમાં, મહાનગરોમાં ટેલિફોનિક બેસણા શરૂ થયા છે, કારણ કે લોકોને એટલો સમય નથી કે એટલો લાંબો સમય ખર્ચીને એ તેની ટ્રેન વ્યવસ્થામાં પોતે હડદોલા ખાઈને પહોંચે અને બેસણાના સમયસર ત્યાં હાજર રહીને પાછા આવી શકે. લગભગ આખો દિવસ બગડે. એટલે મુંબઈમાં તો લગભગ ઘણા બધા જે બેસણા છે તે હવે માત્ર ટેલિફોનિક બેસણા બની ગયા છે. તો આ પણ એક સમયની તાસીર છે. એક સમય હતો જ્યારે મૃત્યુ પછી દિવસોના દિવસો લગી આપણે ત્યાં લોકો બેસતા હતા, એને સાથરો કહેતા હતા. સાથરો મંડાતો હતો, ગરુડ પુરાણ વંચાતું હતું અને લગભગ તો બાર દિવસ સુધી તો કોઈ ત્યાંથી ચસકતું પણ નહોતું. બધા માથું મુંડાવતા હતા અને માથા ઉપર કોઈ નાનકડો ફટકો પહેરતા હતા, સફેદ વસ્ત્રો અથવા કાળા વસ્ત્રો પહેરીને બેસતા હતા અને એક શોકનો માહોલ ઘણા લાંબા સમય સુધી ચાલ્યા કરતો હતો. સમયની સાથે આ બધું બદલાઈ ગયું છે. હવે એ બાંધેલું ગામ નથી રહ્યું, બાંધેલો સમાજ પણ નથી રહ્યો, એ બાંધેલો પરિવાર પણ નથી રહ્યો. બધું છિન્ન ભિન્ન થઈ ગયું છે, વેરવિખેર થઈ ગયું છે. ઘણી વખતે તો મૃત્યુ પામનાર અમેરિકામાં મૃત્યુ પામે છે અને અહીં આગળ એની યાદગીરીમાં બેસણું રાખવામાં આવે છે, શ્રદ્ધાંજલિ સભા અથવા પ્રાર્થના સભા રાખવામાં આવે છે. આ બધી પરિસ્થિતિ વચ્ચે મારા એક પરમ મિત્રને એક ગતકડું સૂઝ્યું. એને ગતકડું કહીશું, કદાચ ગતકડું શબ્દ એના માટે યોગ્ય નહીં કહેવાય, પરંતુ એક સરસ વિચાર સૂઝ્યો.
તમે રોહિતભાઈ શાહનું નામ તો સાંભળ્યું જ હોય. ઘણા વર્ષોથી એ સાહિત્ય અને પત્રકારત્વના ક્ષેત્રે બહુ જ સક્રિય રહ્યા છે. વર્ષો પહેલાં એ ગુજરાત સમાચારમાં લખતા હતા, એના પછી બીજા છાપાઓમાં પણ લખ્યું હશે, પરંતુ છેલ્લા ઘણા વખતથી એ ગુર્જર ગ્રંથરત્ન કાર્યાલય એટલે કે ગુર્જર પ્રકાશનની જે સંસ્થાઓ છે એના એડિટર તરીકે એટલે કે સંપાદક તરીકે સેવાઓ આપી રહ્યા છે. મૂળભૂત રીતે શિક્ષક છે અને વિચારોની રીતે ખૂબ ઉત્તમ વિચારક છે. લગભગ ક્રાંતિકારી કહી શકીએ એવા વિચારો એ ધરાવે છે અને એના કારણે એ બીજાઓ કરતાં જુદા પડે છે. સર્જનાત્મક દ્રષ્ટિએ એમની મૂલવણી ઓછી થઈ છે, પરંતુ એક વિચારકની રીતે આપણે એમને તદ્દન આધુનિક વિચારક કહી શકીએ એ પ્રકારના એક ઉત્તમ એ વિચારક છે અને મને એ ગમે છે. પોતે ઈશ્વરમાં માનતા નથી અને છતાં એ પોતે જૈન છે અને જૈન મહાત્માઓ, જૈન સાધુઓ, જૈન મુનિઓ એમની સાથે ઘણો સારો એવો સંપર્ક પણ ધરાવે છે. તો આ રોહિતભાઈએ હમણાં થોડા દિવસ પહેલા એક સરસ મેસેજ મોકલ્યો, સંદેશ મોકલ્યો કે મારી હયાતીમાં આયોજિત મારી પ્રાર્થના સભા મહેલમાં, મહેફિલમાં, પ્રાર્થના સભાની મહેફિલ શબ્દ વાપરે છે, મારી હયાતીમાં આયોજિત મારી પ્રાર્થના સભા મહેફિલમાં આપ આમંત્રિત છો. આપના સંગીત પ્રેમી સ્વજન અને મિત્રોને પણ સાથે લાવી શકશો અને આપના માટે તો આગળની સીટમાં બે સીટો રિઝર્વ રાખી જ છે, પરંતુ એ મિત્રોને પણ એમાં સમાવેશ થઈ શકશે. તો એમણે પોતાની હયાતીમાં પોતાનું બેસણું રાખ્યું. કેમ? એમને એમ થયું કે મારા મૃત્યુ પછી કોઈ મારા વખાણ કરે, બીજું ત્રીજું, એના પછી કોઈ મોટો મોટી સંગીત સભા રચાય અથવા તો ભજન સંધ્યાઓ થાય, એ હું ક્યાં જોવાનો છું? એના કરતાં મારી હયાતીમાં હું જોવા માગું છું કે આ કેવો આકાર લઈ શકે. અને માણસ મૃત્યુ પામે એના પછી તો એનું શું થાય છે એ કોઈ જાણતું નથી. એ તો બધી એક કાલ્પનિક કથાઓ છે કે ભાઈ યમદૂતો આવે છે અને એને લઈ જાય છે, વળી બાર તેર દિવસ સુધી તો એ આત્મા પોતાના નિવાસસ્થાનની આજુબાજુ જ આટાફેરા મારે છે, એને જવું ગમતું નથી હોતું, પરંતુ એને બળજબરીથી લઈ જવામાં આવે છે. આગળ વૈતરણી નદી આવે છે, વગેરે વગેરે વગેરે. પરંતુ રોહિતભાઈ તો આમાં માને નહીં. રોહિતભાઈ તો આપ મુઆ ફિર ડૂબ ગઈ દુનિયા એ કબીરવાળી વિચારસરણીમાં માને અને એકદમ રેશનાલિસ્ટ હોવાના કારણે એમને આ એક સરસ વિચાર આવ્યો કે માણસ ગુજરી જાય એના પછી આપણે શ્રદ્ધાંજલિ સભાઓ રાખીએ અને એના માટે ભવ્ય ભવ્ય અંજલિઓ આપીએ, એના કરતાં એની હયાતીમાં જ આવો એક કાર્યક્રમ કરી નાખીએ તો કેવું? આપણા ત્યાં જીવતે જગત્યું કરવાનો એક વ્યવહાર અને તહેવાર સતત રહ્યા કર્યો છે. ઘણા બધા માણસો આખી જિંદગી દરમિયાન પોતે સત્કર્મો કર્યા હોય અને પછી જ્યારે હવે વૃદ્ધાવસ્થા આવી છે, મૃત્યુ ગમે તે વખતે આવી શકે એમ છે, તો એના પહેલાં એ ગામ જમાડી દે, બહુ શક્તિ હોય વધારે તો આખું ચોખડું કરે, એટલે કે ઘણા બધા પરગણા બોલાવે. આ ગ્રામ વિસ્તારોમાં આવી ગોઠ અને પરગણાનો એક રિવાજ ઘણા વર્ષોથી ચાલ્યો આવે છે. સચ્ચિદાનંદજી આવા કાર્યક્રમોમાં પધારતા અને ઉપરથી આવા કાર્યક્રમોને પ્રોત્સાહન આપતા, કારણ કે એમાં છેવટે તો બધાનું એક પ્રીતિ ભોજન હોય છે અને જે જે જીવ હજી હયાત છે એ પોતે પોતાની નજર સામે જુએ છે કે પોતાનું એક સરસ સન્માન થઈ રહ્યું છે, પોતે બધાને જમાડી રહ્યો છે, આનંદથી બધા છૂટા પડે છે અને જાણે કે એક વિદાય પર્વ વિદાય પહેલાં જ ઉજવાઈ જાય છે. તો આ પ્રકારનો જ એક અદ્ભુત કાર્યક્રમ જુદી રીતનો ભાઈ રોહિત શાહ એમની હયાતીમાં કરવા માગે છે. એમને ફિલ્મી ગીતો ખૂબ પસંદ, એમને સંગીત બહુ પસંદ, એટલે એમણે પોતાના પ્રિય ગીતો ગાઈ શકે એવા કલાકારો પસંદ કર્યા છે અને બધા કલાકારો પણ જાણીતા છે. આપણે સમજીએ છીએ કે કલાકારો કોઈ એમને એમ નથી આવવાના, તો એ જે કંઈ એમને એમનો પુરસ્કાર આપવો પડશે આપીને એમણે દિનેશ હોલ જેવી એક સરસ જગ્યામાં આખી આ ઇવેન્ટ એનું મેનેજમેન્ટ કરવાનું એમના દીકરા સહિત એમના પરિવારને કહ્યું તો બધા રાજી થઈ ગયા અને બધાએ એ પ્રમાણેની એક ગોઠવણ આગામી સાતમી ડિસેમ્બરે રાખી છે. ત્યારે પોતાના જન્મદિવસે પોતે પોતાનું જાણે કે મૃત્યુ પહેલાં આ રીતનું એક બેસણું, આ એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને એ પણ સંગીતમય કાર્યક્રમ, એ સંગીત સંધ્યા એ પોતાની સ્મૃતિમાં ઉજવવામાં આવે. પોતાનો એક ફોટો ત્યાં સામે મૂકેલો હોય, એને પાછો સુખડનો હાર પહેરાવેલો હોય અને જાણે કે પોતે ગુજરી ગયા છે અને પોતા પોતે ગુજરી ગયા છતાં પોતાની સ્મૃતિમાં કેવા કેવા સંગીતના સરસ કાર્યક્રમો થઈ રહ્યા છે, કેવા સરસ ગીતો જે પોતાને ફિલ્મી ગીતો ગમતા હતા એ ગીતો બહુ સારા કંઠે ગવાઈ રહ્યા છે, એ બધું જાતે જ માણીને, જાતે જ એનો આનંદ મેળવીને અને મિત્રો સાથે બેસીને અને પોતાના સ્વજનો અને મિત્રોને એમાં સામેલ કરીને રોહિતભાઈ શાહ એક નવતર પ્રયોગ કરી રહ્યા છે. તો આવા નવતર પ્રયોગને હું હાર્દિક રીતે આવકારું છું. મને એમ લાગે છે કે આની અંદર જે ભાવના છે તે ભાવના ઘણી ઊંચી છે કે ભાઈ માણસ ગુજરી જાય છે અને ગુજરી ગયા પછી તો એને પોતાને તો ખબર નથી પડવાની કે પોતાની પાછળ લોકો કેવી રીતે એની ઉજવણી કરે છે, ઉજાણી કરે છે, પરંતુ પોતાની હયાતીમાં જ જો આ પ્રકારની ઉજાણી થાય અને ઉજવણી થાય તો કેટલું સારું. એટલે એક રીતે આ જીવતે જગતિયું જે આપણા ત્યાં કરવાની પ્રથા વર્ષોથી ચાલી આવે છે એનો જ એક જાણે કે આ જુદો પ્રકાર છે, પરંતુ એક એવો પ્રકાર કે જે એક સર્જનાત્મક વ્યક્તિને જ સૂજી શકે. તો આવો એક સર્જનાત્મક વિચાર મારા મિત્ર રોહિતભાઈને આવ્યો એ બદલ હું એમને અભિનંદન આપું છું અને એમને ખૂબ જ લાંબુ આયુષ્ય બહુ જ સરસ રીતે ભોગવે એવી શુભેચ્છાઓ પાઠવું છું. મને લાગે છે કે આ પ્રકાર એક પ્રકાર આ પ્રકારે પોતાની જાતની ઉજવણી પોતાની હયાતીમાં જ કરવાનો જાણે કે એક ચાલ હવે પછી શરૂ થઈ જાય તો એનો જસ આપણે ભાઈ રોહિતભાઈને આપવો પડશે. આશા રાખું કે આપને આજનો આ એપિસોડ ગમ્યો હશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.